ઝડપી પાડવામાં આવ્યા છે રાજસ્થાનથી ગુજરાતમાં લઈ જવાતું હતું એમટી ડ્રગ્સ વેચાણ માટે પોલીસ તપાસમાં સામે આવ્યું છે એકસો ગ્રામ માદક પદાર્થ મેથા એમ્પટે ફાઈન જેની કિંમત રૂપિયા ચૌદ પોઈન્ટ સાઠ લાખનું ઝડપી પાડ્યું છે ડીએલ ઝીરો ટો સીબીસી અડતાલીસ ઇઠ્યોતેર નંબરની શિફ્ટ કારમાંથી ડ્રગ્સ ઝડપાયું છે આરોપી પોલીસથી બચવા માટે કાર પર લગાવ્યું હતું ભગવા પાર્ટી કેસરી પ્રકોષ્ઠ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ લખેલ બોર્ડ પતિ વલી મોહમ્મદ મુબારક સિંધી પત્ની બોરુબેન વલી મોહમ્મદ મુબારક સિંધી તેમજ કાર ચાલક સહિત ત્રણ શખ્સોની ધરપકડ કરી છે થરાદ પોલીસે એનડી એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે

જેનો નંબર છે બી એલ ઝીરો ટુ સી અડતાલીસ અગણસી નં આવતા જેમાં ડ્રાઈવર બાજુમાં બેઠેલી સમ અને પાછળ એક મહિલા બેઠેલ હોય છે તો શંકાસ્પદ હાલતમાં મળી આવતા તેઓની પાસેથી મદદ પદાર્થનો એમ્પેડેમાઇન એકસો ને છેતાલીસ ગ્રામ જેની કિંમત છે ચૌદ લાખ સાહીઠ હજાર રૂપિયા એટલો મુદ્દામાં મળી આવેલો જે એનજીબીએસનું રેડ કરીને એફએસએલ ગ્રુમમાં સરકારી પંચો રૂગ્રુ કેસ કરવામાં આવેલો છે ત્રણેય ત્રણ આરોપીની અટકાયત માનવામાં આવેલો છે સદર હું બંને આરોપી છે વલી મહમદ મુબારક સિંધી જેવું લશ્કરી કુવા રાજકોટના છે મહિલા છે એમની પત્ની છે ગોરુબેન વલી મહમદ મુબારક સિંધી જે પણ લશ્કરી કુવાના છે અને ડ્રાઈવર છે એ સંતોષી ચરણ છે જે પંચપિન ડેમ ગોંડલ રાજકોટના છે ત્રણેય આરોપીઓની પૂછપરછ કરતા હાલમાં તેઓ સાચોડથી સદર મુદ્દામાં લાવેલા છે અને હાલ છૂટક વેચાણ માટે લઈ જતા હતા ત્રણેય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે ગાડીની અંદર બોર્ડ ગાડીની અંદર એક આગળના ભાગે બોર્ડ લગાયો હોય છે પ્રદેશ અધ્યક્ષ ભગવા પાટી કેસરી પ્રકો ગુજરાત જે બાબતે હાલમાં કોઈ સંકટકારક જવાબ આપેલ નથી પરંતુ તેની તપાસ અમે છે